હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવાનું છે લગ્નમાં ને ભાઈઓમાં આવે છે ચોખા ખાવા, તો ત્યાંય જવાનું છે. અને અમે અત્યારમાં ઘડીક તૈયાર થઈને કામ કરવા બેસી ગયા છે. તો જો અમે કામ કેવું કરી છીએ, જો આવું સ્ટોન ને એવું છે બંગડીમાં લગાવવાનું. અને અહીં વૈશાલી જો ડબલ બંગડીમાં કામ ચાલુ છે, ડબલ રૂપિયા બનાવે છે વૈશાલી. જો આવી રીતે ટોન ચોંટાડવાનું છે. આ બાજુ છાક્ષી એ જો ગમ લગાડે છે. હે છાક્ષી, એ વૈશાલી, જો વૈશાલી ડબલ કામ કરે છે, જો છે ને. આ તો આ ડબલ કામ કરે છે, ગમ લગાડવામાં તો હાલ. તો આ બંગડીનું કામ આવું કરી છે નવરા બેઠા થોડું થોડું. તો હાલો હવે આપણે ક્યાંક જઈશું ને મળશું. તો જ્યાં લાઈનમાં બેઠા છે એટલે હકાલ છે વરરાજાને એનું. હાલો અમારો મામાનો દીકરો ભાઈ આવે છે વરરાજા જો. ઓહો ભાઈ બંધ એટલા બધા છે. ઓહો હો, હાલો હવે આપણે માંડવી આવી ગયા છે. મારા બા આમ ક્યાં કહીશે જોઈ જોઈ જો માંડવી આવી ગયા બધા. મારા બા ક્યાં કહીશે હવે ગોતું ક્યાંક. હજી કાલે આવે ઠેઠ માંડવા લગી લગાઈ આવશે. જો આમ હતું ને ભાઈ બંધ એટલા બધા છે જો. તે કઈ એમાં રોવાનું ન હોય. ઓહો, ફૂલડા નાખી જ દ્યો કઈ હોય એટલે. એ હેઠા નાખો. એ પણ ઓલા ફોટા વાળા ભાઈ કે ફૂલડા નાખો ફૂલડા નાખો કરે. જોયું ને જાનડિયું ને માંડડિયું કેટલા મોટું ફળિયું છે, ભર્યું છે આખું. પૈણેતર ચાલુ છે. મારા બા ઉભા થયા છે, જમવા જવું છે તો. અને આ સાવલો શું કરે છે? આ રમવા આવી હે તે ખાધું? હે તાર ફોટો પાડો? હાલ ને પાડ દો. હાલ મસ્તી નો આવે ગણપતિ બાપા. ફુગો ચાલી રાખ ને એટલે પાડ દો. હો નથી પાડો લ્યો. હાલો તો હવે જમવા આવી ગયા છે. અને જો અમારે સાવલો સાઈઝ પીવે છે કા સાવલા. તો બધા જો જમવા બેસી ગયા છે ને કંઈક થાળી લે છે. ત્યારે કંઈક દોઢ વાગી ગયો છે. તો માર બાર માર પપ્પા ગામ કેવું દેખાય છે?
ગમે કામની નિશાની છે, મારે ઘણી નિશાની.
અંધારામાં દેખાતા ને.
તરીકે.
તો અમારા છક્કુબેનની વાડી આવી ગયા છે અમારા જીજાજીની ખબર કાઢવા. બધા અમારા ભાઈ ને ભાભી આવી ગયા એને ખબર કાઢવા. સારું છે ને છક્કુબેન? કે આ શું થયું બને? આ માવા વધી એમને, આ માવા વધી ગયા, શું થયું?
માવા તો વધી ગયા, હવે શું કરું કા?
તો થોડાક લેતી આવ્યો તો થાત.
એ હવે બધી પૂરું થઈ ગયું.
તો અમે આવી ગયા હતા અમારા છક્કુબેનની વાડીએ, મારા ફઈની દીકરીની વાડીએ. તો ખબર પૂછવા આવ્યા હતા મારા જીજાજીની. તો જો અહીંયા આ બધા શેણાને એવું વાયું છે, એના બાજુ ઘઉં ને એવું છે. તો ઘરે સા પીને આવ્યા તો કઈ છે કે અત્યારે નથી ચા પીવો. તો આ બાજુ કેસ ઘડીક બે તો ઘડીક બેહી લઈ પછી જઈ. આ દલાભાઈ, મારા બાઈએ કીધું ઊભે પગે જ રહેવાનું, એટલે મેં ઊભા રહી બારા કે અંદર. એ કે ઊભે પગે જ રહેવાનું, તો હાલો ઊભે પગે જ રહીશું હવે. ઘરે અને માનસી હાટું લીધા ટમેટા અને માનસી હાટું લીધા બોર. રે ગોબરી, આ જો બોર લીધા, શકુમાસી નથી એમ ન્યા જઈએ એવા. અને આ બંગડી કરી આમ જોતા ખરા ને લાઈન કરી. ભણવાનું હતું, બંગડી કરવાની હતી?
હા, ભણો.
<laughs> એ તો ખાલી દેખાવનું રાખ્યું. રે રે મીઠા હે કે ખટા? લ્યો.